કેન્દ્ર સરકારનું આજે અંતરિમ બજેટ આવી ગયું છે. સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ તરીકે દેશ અને દુનિયામાં ઓળખાય છે. સુરતના ચેમ્બર ઓફિસમાં જે જે કારોબારીઓ હાજર થયા હતા અને બજેટ નિહાળી રહ્યા હતા, કેટલાક લોકો આપણી સાથે છે, એને પૂછીશું કે કેન્દ્ર સરકારના આ અંતરિમ બજેટથી શું અપેક્ષાઓ હતી, શું મેળવ્યું છે અને શું અપેક્ષાઓ હતી. શું નામ છે આપનું?
Vijay Mewala, Vice President, Southern Gujarat Chamber of Commerce and Industries.
Vijaybhai, કઈ રીતની અપેક્ષાઓ હતી સરકાર પાસેથી અને શું મળ્યું છે?
સરકાર પાસે અપેક્ષા તો એક બિઝનેસ ઓર્ગેનાઇઝેશન અને એને લીડ કરીએ છીએ અમે, એટલે અમારી એક જ વસ્તુ હોય કે ક્યાંથી વેપાર ઉદ્યોગોને રાહત થાય છે, આમાં ઇન્કમ ટેક્સના શું સ્લેબ વધે છે, સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં કેટલો વધારો થાય છે અને અત્યારે ખાસ ફોર્ટી થ્રી બી એચનો જે કાયદો આવ્યો છે તેમાં સરકાર શું અમારી પ્રપોઝલને ધ્યાનમાં લે છે કે નથી. પરંતુ આજે એ બાબત કોઈ જાહેરાત થઈ નથી, એટલે એવી અમને અપેક્ષા છે કે આવનારા જૂનના બજેટમાં, આ ઇન્ટ્રીમ બજેટ છે પરંતુ જે ફાઇનલ બજેટ આવશે તેમાં અવશ્ય આમાં કંઈક રાહત થશે. અને અમે જે અહીંયાથી બધા ઉદ્યોગકારો અરજી આપી છે એક વર્ષ એક્સટેન્શન કરવાની ફોર્ટી થ્રી બી એચને, એમાં પણ પોઝિટિવ વિચાર કરશે એવી અમને આશા છે. બીજી વસ્તુ એક પોઝિટિવ વાત એવી છે કે જે જીએસટી અને ઇન્કમ ટેક્સમાં ત્યાંના વેપાર ઉદ્યોગોના જે નાણાં ત્યાં રોકાયા રહેતા હતા, જે એડવાન્સ ટેક્સના રૂપમાં ભરીને એકચ્યુઅલ ટેક્સ બાદ કરીને જે પૈસા ત્યાં રોકાતા તે ઘણી મોટી રકમ ને ઘણી હ્યુજ રકમ હતી. તેમાં સરકારે ઇન્કમ ટેક્સની રાહત, ઇન્કમ ટેક્સ રિફંડમાં વહેલું પેમેન્ટ મળે એવી જોગવાઈ કરી છે. અને ખાસ કરીને જીએસટીમાં નાઇન્ટી થ્રી ડેઝમાં જે જીએસટી રિફંડ આવતું હતું તે હવે દસ જ દિવસમાં તમને રિફંડ મળી જશે એવી જાહેરાત કરી છે. તે ઘણી સરાહનીય છે ને એના લઈને ઘણી પૈસામાં છૂટછાટ થશે, ઉદ્યોગ વ્યાપાર ઉદ્યોગનો વિસ્તારને વ્યાપ વધશે અને એટલી જ રોજી રોજગારી વધશે.
બિલકુલ, અંતરિમ બજેટથી અપેક્ષાઓ હતી પણ મેન બજેટની રાહ જોઈ રહ્યા છે કે કંઈક લાભ થશે. શું નામ છે આપનો, પરિચય?
કિરણ ઠુમ્મર, ચેમ્બર ઓફ કોમર્સમાં ખજાનચી તરીકેની હું સેવા અત્યારે આપી રહ્યો છું.
શું અપેક્ષાઓ હતી જે તમારા સાથીદારો કહી રહ્યા છે, બજેટમાંથી શું અપેક્ષાઓ હતી?
આજે ઉદ્યોગકારોને બજેટ ઉપર ઘણી બધી અપેક્ષાઓ હોય છે કે પોતાને લગતા ઉદ્યોગમાં સરકાર કોઈ નવી યોજના જાહેર કરે, કોઈ નવી સબસિડી કે અન્ય કોઈ સહાયની જાહેરાતો કરે, પરંતુ મને લાગે છે કે આ અંતરિમ બજેટ હોવાથી સરકારે કોઈ મોટી જાહેરાત કરી નથી. પરંતુ જે અન્ય સારી જાહેરાતો કરી છે તેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, જે અત્યાર સુધી ગરીબ વર્ગના લોકો માટે જ આ યોજના હતી અમલમાં, પરંતુ નાણામંત્રીશ્રીએ આજે જાહેર કર્યું છે કે ભારતના મધ્યમ વર્ગના લોકો માટે પણ આ યોજના લાવવામાં આવશે. તો ખરેખર આ બજેટમાં એક મોટો જેકપોટ કહી શકાય કે મધ્યમ વર્ગના લોકો માટે પણ આવાસ યોજના આવશે, જે ખૂબ જ સારી બાબત કહેવાય. તદુપરાંત જે સોલાર રૂફટોપના ગ્રાહકો છે કે જેમના ઘરે અત્યારે સોલાર રૂફટોપ લાગેલું છે, તેમને મહિનાના ત્રણસો યુનિટ સરકાર ફ્રી આપશે, જે જાહેરાત પણ આજના બજેટમાં કરવામાં આવી છે, જે ખૂબ જ આનંદદાયક પગલું છે.
આપ ટેક્સટાઇલ કારોબારી છો તો ટેક્સટાઇલ બિઝનેસ રિલેટેડ શું અપેક્ષાઓ હતી?
ટેક્સટાઇલ રિલેટેડ અમારી ઘણી અપેક્ષાઓ હતી, કારણ કે ટેક્સટાઇલ ઉદ્યોગ અત્યારે છેલ્લા દોઢ બે વર્ષથી ઘણો નાણાકીય જોખમોમાં પણ ફસાયેલો હતો. તો અમને અપેક્ષા હતી કે સરકાર દ્વારા જે નવી ઇન્ડસ્ટ્રીઝ આવે છે તેમના માટે કોઈ ટફ જેવી અન્ય કોઈ સ્કીમ લાવવામાં આવે, તદુપરાંત જે લોનનું વ્યાજ વ્યાજ સહાયની પણ કોઈ સ્કીમ લાવવામાં આવે. પણ આ બજેટમાં તેની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો અમને લાગે છે કે અંતરિમ બજેટ હોવાને કારણે તે કોઈ જાહેરાત થઈ શકી નથી. પરંતુ અમને આશા છે કે જ્યારે જુલાઈ મહિનામાં પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવે ત્યારે આ યોજનાઓ જરૂર સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે.
તો બિલકુલ અંતરિમ બજેટ હોવાથી જે અપેક્ષાઓ હતી પૂરી નથી થઈ છે. ડાયમંડ ઉદ્યોગ સાથે નૈનેશભાઈ, શું અપેક્ષાઓ હતી એ બજેટથી?
આ અંતરિમ બજેટમાં કહીએ તો કદાચ ચૂંટણીલક્ષી બજેટમાં અમારી ઇન્ડસ્ટ્રીને ઘણી બધી અપેક્ષાઓ હતી કે ચૂંટણીલક્ષી બજેટમાં અમારી ઇન્ડસ્ટ્રીને કસ્ટમ્સમાં અને ડાયમંડ્સમાં ઘણો ફેરફાર થાય, પણ કદાચ સરકારે પોતાના અંતરિમ બજેટમાં કોઈ પણ ફેરફાર મૂક્યો નથી. તો કદાચ અમને આશા છે કે પૂર્ણ બજેટ જ્યારે ઇલેક્શન પછીનું જ્યારે પૂર્ણ બજેટ આવશે તેમાં સો ટકા જે અમારી કસ્ટમ્સ ડ્યુટી જે સાડા બાર ટકા છે તેની પાંચ ટકા કરવા માટેની જે માંગણી હતી તે ફૂલફિલ થશે તો અમારી ઇન્ડસ્ટ્રીઝ સો ટકા ગ્રો કરી શકશે. અને મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને એસએમઈ સેક્ટર્સમાં જો રિયાયત કદાચ ટેક્સ સ્લેબ્સમાં કોઈ ફેરફાર મૂકશે તો કદાચ અમે જ્યારે એક્સપોર્ટ્સ વધારવાની વાત આવે તો મેન્યુફેક્ચર્સ મેન્યુફેક્ચર્સમાં પણ ગવર્મેન્ટ મેન્યુફેક્ચરિંગ સેક્ટર્સમાં પણ અત્યારે ડાયમંડ પછી અગર સુરતમાં દસથી નવ ડાયમંડ સુરતમાં બનતા હોય ને મેન્યુફેક્ચરિંગ જેમ એન્ડ જ્વેલરી સેક્ટર્સનો અગર ઇસ્યુ ઘણો ઓછો છે, એના માટે પણ સરકાર કાર્યરત છે. તો આમાં કદાચ પૂર્ણ બજેટમાં એના ફેરફાર મૂકે તો અમારી ઇન્ડસ્ટ્રીને સો ટકા અગર ચાઇનાને બીટ કરવું હશે તો આ મેન્યુફેક્ચરિંગ સેક્ટર્સને પણ પ્રોત્સાહન આપવું પડશે, તો અમારી ઇન્ડસ્ટ્રી સો ટકા મૂવ કરી શકશે.
એટલે હવે જે મેઇન બજેટ આવશે નવી સરકારનો, એનામાં તમારે અપેક્ષાઓ ખરી?
યસ, આ નવું બજેટ આવશે એમાં સો ટકા અમને ઘણી બધી અપેક્ષાઓ છે કે પૂર્ણ બજેટમાં અમારી જે પણ મેન્યુફેક્ચરિંગ સેક્ટર, એસએમઈ સેક્ટર્સ અને ગોલ્ડ સેક્ટર્સમાં જે પણ ફેરફાર આવશે તેનાથી અમારી ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે.
છેલ્લો પ્રશ્ન એ છે આપને કે ચૂંટણી પણ આવી રહી છે લોકસભાની, તો થોડુંક તો એવું લાગ્યું હશે ને કે ચૂંટણીલક્ષી બજેટ છે તો આમાં સરકાર થોડી રાહત આપે ઉદ્યોગને?
હા, સો ટકા. એને માટે જ અમે લોકોએ જ્યારે પ્રપોઝલ ગવર્મેન્ટમાં મોકલાવી હતી ત્યારે ચૂંટણીલક્ષી બજેટને લઈને જ પ્રપોઝલ મોકલાવી હતી કે જો કદાચ ટેક્સ સ્લેબ્સમાં થોડા જો ફેરફાર આવશે તો અમારી ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. પણ ગવર્મેન્ટે એવું વિચાર્યું હશે કે કદાચ જ્યારે પૂર્ણ બજેટ આવશે તેમાં જો ફેરફાર મૂકીશું તો એનો લાંબા ગાળાનો એનો ઇમ્પેક્ટ પડશે. એટલે અમે આશા છે કે પૂર્ણ બજેટમાં જે પણ અમારી માંગણીઓ છે તે સંતોષાય.
તો બિલકુલ ડાયમંડ ઉદ્યોગપતિ જે ઉદ્યોગ સાથે સંકળાયેલા છે નિનેશભાઈ, ટેક્સટાઇલ સાથે અતુલ મોતા છે અમારી સાથે. અતુલભાઈ, કઈ રીતની અપેક્ષાઓ હતી ટેક્સટાઇલ, કેમ કે તમે જે ટેક્સટાઇલ માર્કેટ અને એશિયાનું સૌથી મોટું ટેક્સટાઇલ માર્કેટ આપણે સુરત છે, શું અપેક્ષાઓ હતી?
जिस तरह से सूरत को सिल्क सिटी बोला जाता है और अगर सूरत के सिल्क सिटी को अगर आगे बढ़ाना है और पूरे देश में, पूरे वर्ल्ड में अगर नाम करना रहेगा तो व्यापार को अपने को सुगम बनाना रहेगा। व्यापार जितना सुगम होगा, सरल होगा, व्यापार उतना ही बढ़ता जाता है। अभी व्यापार जो टेक्सटाइल का एकदम पीक टाइम चल रहा है, अच्छा व्यापार रहता है इस समय टेक्सटाइल के अंदर। अभी जो एम एस एम ई को लेके थोड़ी व्यापारियों को एक थी उम्मीद है कि एम एस एम ई के अंदर कुछ राहत मिलेगी या नब्बे दिन का इसका आ, किया जाएगा या फिर एक साल के लिए पोस्टपोन किया जाएगा, वैसा कुछ नहीं हुआ। तो भी व्यापारियों में थोड़ा आ, डर या तकलीफ रहेगी कि पैंतालीस दिन में पेमेंट कैसे करें, क्योंकि अचानक आ, इतना बड़ा पेमेंट लेके आना और फिर उसको करना थोड़ी व्यापार के लिए तकलीफ वाला काम है, अगर उनको समय नहीं मिले तो। बाकी ओवरऑल बजट अच्छा था। जी एस टी के अंदर हमें काफ़ी सारी सहूलियत मिली है। जी एस टी में पहले जो नब्बे नब्बे दिन से जो रिटर्न्स आते थे वो दस दिनों में आने लग गए। टैक्स आ, कर के अंदर कोई ज़्यादा फेरफार नहीं हुआ। अगर मैं एक युवा तरीके बात करूं बजट के अंदर तो ओवरऑल बजट युवाओं के हिसाब से बहुत अच्छा था। स्टार्टअप के लिए खूब आ, अच्छा काम कर रही है सरकार। अभी आ, जितने भी शिक्षा के अंदर क्षेत्र देखे अपने, तो शिक्षा के अंदर बहुत सारी नई नई कॉलेजेस, यूनिवर्सिटीज़ उन्होंने खोली है, तो इससे युवाओं को काफ़ी फ़ायदा होगा।
अब मेन बजट से नई सरकार से उम्मीद है?
बिल्कुल उम्मीद है सर, उम्मीद सरकार से लगाई जाती है और उम्मीद रहेगी।
તમારું નામ અને પરિચય?
Amit Shah, S G C C I association co chairman.
અચ્છા, અમિતભાઈ, કઈ રીતની અપેક્ષા હતી આ બજેટથી અને શું મળ્યું છે અને શું નિરાશા થઈ?
ના, નિરાશા જેવું તો કોઈ વાતાવરણ લાગતું નથી. આ બજેટ કર્તવ્ય પથનું પચીસ વર્ષનું બજેટ દેખાઈ રહ્યું છે અને ઈસવીસન બે હજાર સુડતાલીસ એટલે કે આગામી બે હજાર સુડતાલીસનું એક રોડ મેપની સાથેનું આ બજેટ છે. ભારતને આત્મનિર્ભર બનાવવામાં આવે, અંત્યોદય સુધી દરેક લોકોનો લાભ મળે અને દરેકે દરેક ક્ષેત્રમાં, દરેકે દરેક સ્ટેટમાં, દરેકે દરેક જગ્યાએ ભારતનું વિશ્વમાં નામ થાય, આગામી ભારત પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બને અને વિશ્વમાં ત્રીજી આપણે મહા આર્થિક સત્તા બનીએ, તે તરફનું હું આ બજેટ જોઈ રહ્યો છું. એટલે આ બજેટથી બધી રીતે આમ તો પોઝિટિવનેસ છે. નો ડાઉટ લોકોને એક અપેક્ષા હોય કે અમારા ક્ષેત્ર માટે કે અમારા ટેક્સટાઇલ માટે, ડાયમંડ માટે આ પ્રકારનું એનાઉન્સમેન્ટ કરશે, પરંતુ આગામી લોકસભાનું ઇલેક્શનને ધ્યાનમાં રાખીને સરકારની પણ અમુક એક લિમિટેશન્સ હોય છે. પરંતુ જેવું પણ ઇલેક્શન પતશે પછી નવું એક મિની બજેટ પેશ થશે અને લોકોની અપેક્ષાઓ પૂરી થશે.
તો બિલકુલ જે સુરતના ટેક્સટાઇલ અને ડાયમંડ જે માર્કેટ છે અને જે વ્યાપાર છે, સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ જે નગરી તરીકે ઓળખાય છે, તો બહુ વધારે ખુશી નજર નથી આવી રહી છે, કારણ કે જે અંતરિમ બજેટ હતો અને તમામ કારોબારી કહી રહ્યા છે કે અંતરિમ બજેટ હોવાના કારણે જે સરકારે આપવાનું તે આપ્યું નથી, પણ અપેક્ષાઓ હતી, કારણ કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે આ લોકોને અપેક્ષા તો હતી, પણ સરકારે એવું કંઈ કર્યું નથી. પણ તો પણ એ ખુશ બી છે અને કેમ કે કચાશ પડશે. કચાશ એટલા માટે છે કે જ્યારે નવી સરકારનું આખું મેન બજેટ આવશે ત્યારે એમને કંઈક કંઈક જે એની માંગણીઓ છે એ સ્વીકારે છે એવી એ અપેક્ષાઓ છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.